સુરતના અમરોલી વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો છે. સ્કૂલ વાનનો દરવાજો ખોલીને બહાર લટકીને એક વિદ્યાર્થી જોખમી રીતે મુસાફરી કરી રહ્યો છે. ઇકો કારનો સાઈડનો દરવાજો ખોલી વિદ્યાર્થી બહાર લટકી રહ્યો હતો. ઇકો કારમાં વિદ્યાર્થીઓ ભરેલા જોવા મળે છે. આ સ્કૂલ વાનની પાછળ આવી રહેલા એક કાર ચાલકે કેમેરામાં આ દ્રશ્યો કેદ કર્યા છે. સ્કૂલનો વિદ્યાર્થી સ્કૂલ વાનની બહાર લટકી રહ્યો હોવાનો વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જોખમી રીતે સ્કૂલ વાનની બહાર લટકી રહેલા વિદ્યાર્થીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. વાનનો ચાલક શું કરી રહ્યો હતો અને કેમ આવી ગફલતભરી રીતે વાન હંકારી રહ્યો હતો તે અંગે સવાલો ઉઠ્યા છે. આ વિદ્યાર્થી અમરોલી વિસ્તારમાં આવેલી K&MP સાર્વજનિક વિદ્યાલયનો હોવાનું સામે આવ્યું છે. ભરૂચ પાર્સિંગની સ્કૂલ વાન હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે આરટીઓ અને ટ્રાફિક પોલીસ આ મામલે અને સ્કૂલ આ મામલે શું કાર્યવાહી કરે તે જોવું રહ્યું. Bureau report, S24 news, Surat.